મિત્રો, કેવા મસ્ત મજાના નાઈ ધોઈને તમે ઓફિસે અને તમારા ડેલી રૂટીનમાં જતા હોય છે. તમારા ઈષ્ટ દેવ કે કુલ દેવીને ફરીવાર નવા જેવા ચમકતા કરી આપે ને એવી સરસ મજાની જગ્યાએ રવિ રોડિયમની અંદર આપણે આવી ગયા છીએ. જો, ફરક તમારી નજર સામે છે. બે મૂર્તિ છે, એક કેવી કાળી પડી ગઈ છે અને એક કેવી ચમકદાર ફરીવાર થઈ ગઈ છે. બસ, આ કમાલ છે રવિ રોડિયમનો. ત્રીસ વર્ષનો બહોળો અનુભવ છે અને ખાસ વાત કરીને તો ગોલ્ડ, રોઝ ગોલ્ડ અને સિલ્વરમાં બધી જ ટાઈપમાં કામ કરવામાં આવે છે. મારી પાસે તમને જોવા મળે છે, આ રીતના જે કળશ હોય છે એ પણ તમને કરી આપશે, આ રીતના લોટીઓ કરી આપશે. ભગવાનની કોઈ પણ જાતની મૂર્તિ હોય, છત્તર હોય, તમારે હિંચકાના કડા હોય, આવી સરસ મજાની તમારી ઇમિટેશન જ્વેલરી હોય ને એને પણ ચમકતી કરી આપે. તમને મજા જ મજા આવી જાય એવી સરસ મજાની જગ્યા છે. ઓલ ઓવર ઇન્ડિયામાંથી તમે અહીંયા કુરિયર કરીને તમારી પ્રોડક્ટ મોકલો ને તો વિશ્વાસથી તમારી પ્રોડક્ટને પ્લેટિંગ કરીને ફરીવાર તમારા એડ્રેસ ઉપર સહી સલામત મોકલવાની જવાબદારી પણ લે છે. અને કોઈ પણ મૂર્તિઓ ઉપર તમારે આવું સરસ મજાનું પેન્ટિંગ કરાવવું હોય ને તો પણ તમને વિશ્વાસથી કરી આપશે. તમારા લાડકા લડ્ડુ ગોપાલ હોય કે વિઘ્નહર્તા ગણેશજી હોય કે પછી નીલકંઠ વર્ણી હોય, પ્રેમના પ્રતીક શ્રી રાધેકૃષ્ણજી હોય કે પછી અવધના નિવાસી શ્રી રામ દરબાર હોય કે પછી મારા અને તમારા જીવનમાં આવતા સંકટો હરનારા શ્રી સંકટ મોચક હોય, બધું જ તમને ચકચકાટ નવું બનાવી આપે એવી સરસ મજાની જગ્યા એટલે રવિ રોડિયમ. તો સરનું એડ્રેસ, કોન્ટેક્ટ ડિટેલ આપણે સ્ક્રીન ઉપર દર્શાવેલું છે, ચોક્કસથી કોન્ટેક્ટ કરજો.